નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે ઓગણીસ તારીખ, બીજો મહિનો બે હજાર પચીસ ને મિત્રો આજનો વાર છે બુધવારના રોજ. આજની આવકની વાત કરીએ તો મિત્રો સેમ કાલ જેવી મંગળવાર જેવી આવક જોવા મળી રહી છે અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ છે. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. આ મિત્રો ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. મિત્રો, વિડીયોના એન્ડમાં આપણે કેટલી તેજી મંદી રહેલી છે પણ જાણવાની કોશિશ કરશી. મિત્રો, ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. સુપર એ વન ક્વોલિટી છે મિત્રો. ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે. ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણો છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર માલ છે. ચૌદસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી સારી છે મિત્રો. તમે જોવો છો, ચૌદસો ને છવ્વીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. ચૌદસો ને છવ્વીસ રૂપિયા, ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો. સારો માલ છે અને ચૌદસો ને એક રૂપિયામાં વેચાણો છે મિત્રો. આ ખેડૂત કે ગામ?
બરાબર છત્રી.
તેરસો ને છત્રીસ,
હાલો, તેરસો છત્રી હો. આપણો વિડીયો હો ભાઈ લેવાનો.
તેરસો ને છત્રીસ, ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે આ માલનો. ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે જોવો આ માલ ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે અને આ માલ સારો ક્વોલિટીમાં છે. ચૌદસો ને છેતાલીસ રૂપિયામાં વેચાણો છે અને સુપર ક્વોલિટીમાં છે. ચૌદસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયેલો છે આ માલનો.
આ કાંટો કરવાનો.
ના રે ના, જૂનો સીટી છે. તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તમે જોશો આ ક્વોલિટીનો તેરસો ને એકાણું રૂપિયામાં વેચાણો છે. તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે આ માલનો. તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી આ પ્રમાણનો માલ છે. તેરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. અને આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો આજની બજારમાં તો થોડોક સુધારો જોવા મળી રહ્યો છે મિત્રો. સારા માલમાં બજાર સુધારો જોવા મળી છે અને એવરેજ માલમાં બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. આ માહિતી સારી લાગી તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો મિત્રો.
તો ફરી પાછા હવે કાલે મળીશું મિત્રો. ધન્યવાદ.